અને હવે સુરતની વાત કરીએ. સુરતના પલસાણાના કારેલી ગામે ATSની કાર્યવાહી સામે આવી છે. મોટા પ્રમાણમાં ડ્રગ્સ બનાવવાનું કેમિકલ ઝડપાયાની વાત છે. MD Drugs બનતું હોવાની શંકાના આધારે દરોડા પાડવામાં આવ્યા. માદક દ્રવ્ય બનાવવાના કેમિકલનો મોટો જથ્થો ઝડપાયો છે. સાડા ચાર કરોડની કિંમતનો ચાર પોઈન્ટ પાંચ કિલો જથ્થો ઝડપાયાની વિગતો સામે આવી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, દરોડા પાડવામાં આવ્યા, MD Drugs બનતું હોવાની શંકા હતી, શું કઈ હાથે લાગ્યું?
જી ચોક્કસ નિધિ, ખાસ વાત કરવામાં આવે તો ATSની ટીમ દ્વારા જે પલસાણાનું કારેલી ગામ છે ત્યાં એક ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. મહત્વનું છે કે જે ATSની ટીમ છે તેમને માદક દ્રવ્યો સાથે કેમિકલો મળી આવ્યા છે. ખાસ વાત કરું તો કુલ ચાર પોઈન્ટ પાંચ કિલોનો જથ્થો મળી આવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. મહત્વનું છે કે આની કિંમત આખા કરોડો રૂપિયાની હોવાની વિગતો સામે આવી છે. આ સાથે બે આરોપીને પણ ઘટના સ્થળેથી ઝડપી પાડ્યા હોવાની વિગતો સામે આવી છે. હાલ ATSની ટીમ દ્વારા આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.